તમામ આગેવાનશ્રીઓ, બધાના નામ નહીં લઉં, અને ખાસ જે યુવાનો કે જેમને બે દિવસથી સતત અહીંયા પ્રચારનું કામ, બેનર, ગામ શણગારવાનું કામ, એ બધું જ કામ કર્યું છે, એવા તમામ યુવાનો ને આજની આ સભામાં સર્વનું સ્વાગત સાથે અભિવાદન. સૌપ્રથમ તો હમણાં જ વાત કરીએ એમ કે ગુજરાત જોડો સદસ્યતા અભિયાનની અંદર સૌપ્રથમ આપણે
कितने लोग होंगे ये? कितने लोग होंगे? दो सौ।
બધાનો મોબાઈલ કાઢી અને આપણે એક નંબર લગાવવાનો છે. બધાએ લગભગ આપણે સદસ્યતા જોડો અભિયાન એ કર્યું જ છે, છતાં પણ જે લોકો બાકી હોય એ એક નંબર લગાવી અને મિસકોલ મારે કે જેની અંદર આપણે આમ આદમી પાર્ટીના સદસ્ય થશું. નંબર છે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. આ નંબર ઉપર તમામે મિસકોલ મારી અને એના સદસ્ય બની અને આપણે એક આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે કામ કરવાનું છે. આપણને ખ્યાલ છે કે હમણાં જ વિસાવદરની પેટા ચૂંટણી, પેટા ચૂંટણી એટલે કે આખું ગુજરાત એ આમ આદમી પાર્ટીની સામે લડી રહ્યું હતું. વિસાવદરની અંદર જે ગામમાં કોઈ દિવસ તલાટી મંત્રી જોવા ન મળતો હોય એ ગામમાં તડકાની અંદર ગુજરાત રાજ્યના લાલ લાઈટ વાળા બધાય મંત્રીઓ આટા મારતા હતા. હું કામ? તો કે એને બીક હતી કે આ એક સીટ આવી જશે તો આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના મૂળિયા નખાઈ ગયા. અને આખા ગુજરાતની અંદર આપણે તો વિસાવદરના શેઠા પાડોશી કહેવાય આપણી સીટ, એટલે આખા ગુજરાતની અંદર જ્યાં પણ વાત કરીએ ત્યારે એ લોકો ગૌરવ લે કે ગોપાલભાઈના પાડોશી તમે, એટલે આખા ગુજરાતની અંદર ગૌરવ લેવા માટેની બાબત આપણા વિસાવદર સીટ છે એણે કરી છે. કેટલાય વર્ષોથી આપણે ભાજપનું શાસન જોઈએ છીએ. ભાજપનું પર્યાય શબ્દ એટલે કે ભ્રષ્ટાચાર. રોડ બને બે મહિનામાં રોડ પૂરો, અને રોડ પણ ચોમાસામાં બનાવે એટલે નવું ટેન્ડર પાછું આવે અને પાછા એમાં ને એમાં ભ્રષ્ટાચાર કરે અને પાછા આપણે બધાને એમ કે કે આ રોડ અમે બનાવી. એટલે તમે કેવાનો બનાવો ભાઈ, અમે ટેક્સ ભરીએ છીએ. સવારમાં ઉઠીએ, પેલી વેલી ટૂથપેસ્ટ લઈએ, જે પણ વસ્તુ લઈએ એ બધાયનો ટેક્સ ભરીએ છીએ આપણે. તમે કોઈ નવી બાઇક લાવો તો એની અંદર પણ આપણે ટેક્સ ભરીએ છીએ.
ગુજરાત સરકાર લે છે, કેન્દ્ર સરકાર લે છે. આ બધો ટેક્સ ભરીએ અને મોટા મોટા પોતાના ફોટા મારી અને જાહેરાતો કરે કે અમે કરીએ છીએ. એટલે તમે નથી કરતા, આ અમારા પૈસાનું તમે બધો કરો છો. એટલે આ વાત આપણા મગજમાં ક્લિયર કરવાની છે. અને અમુક અમુક ગામમાં અમુક અમુક ગામમાં એ કહે છે બધા કે આ ગામમાંથી મત નથી પડ્યા તો તમારું કામ નહીં થાય. કેમ નહીં થાય ભાઈ? બતાવી દેશું આગલા સમયમાં કે કામ કેમ નથી થતું. જે કામ અને જેવા અમુક અમુક ગામના જે નામ છે આપણે યાદ આપણા લિસ્ટમાં જ છે કે આવા લોકો એમ કે છે કે અહીંયા આ ગામ આ ગામમાંથી મત નથી મળ્યા, આ ગામમાંથી આમ નથી થયું, એટલે આનું કામ નહીં થાય. આ બધાને આપણે બે હજાર સત્યાવીસ માં બતાવી દેવાનું છે કે આપણે શું કરવું, આપણે પણ વિસાવદર વાળી જ કરવાની છે હવે. અને આખું ગુજરાત, આખું ગુજરાતની અંદર આ કરવાનું છે આપણે. આપણે કાલે આપણે અહીંયા ગામની અંદર દરેક જગ્યાએ નિમંત્રણ પત્રિકા આપી અને હીરાકોટ જવાનું વાત થઈ તો કે આ બાજુથી તો કે ત્યાંથી ગાડી નહીં જાય, ઓલી બાજુથી તો કે ત્યાંથી ગાડી નહીં જાય. તો આપણે અહીંયા દરિયા કિનારેથી ચાલીને દોઢ બે કિલોમીટર થાય ત્યાં ગયા છે અને ત્યાં હીરાકોટની અંદર ગયા એટલે આજે જ સવારે એક પોસ્ટ આવી કે જેની અંદર બાળકો છે એ ખાબોચિયામાં ચાલી અને ભણવા આવતા હતા. આ પોસ્ટ આપણે વાયરલ કરી તો હજી એટલા વર્ષો સુધી હજી જો ગામના રસ્તા ન બનાવી શકતા હોય તો એવી ભાજપ સરકારને ઉખેડી નાખો. તો એટલા સમયથી જો એક હીરાકોટનો રસ્તો તમે ન બનાવી શકતા હોય તો આ સરકારને ઉખેડવી જ પડે. અને એના માટે પાયો નાખી દીધો છે. હવે એ પાયાની અંદર આપણે જેમ જય ગોપાલ કરી અને જેમ ગોવર્ધન પત્ર પર્વત ઉપાડ્યો હતો અને આપણે એમાં બધાએ ખાલી આંગળી રાખી હતી, એમ આપણે આંગળી રાખશું, ટેકો રાખશું અને ગુજરાતને વિસાવદર વાળી આખા ગુજરાતમાં કરવાની છે. અને આગામી આગામી બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર આમ આદમીની પાર્ટીની સરકાર આવે છે, આવે છે ને આવે છે. ગોપાલભાઈ ખાલી એક ધારાસભ્ય તરીકે આપણે એને નથી જોવા, આપણે એને મુખ્યમંત્રી તરીકે જોવાના છે, તો જ આ બધા એ સીધા હાલશે. એટલે આ સંકલ્પ સાથે આપણે ગુજરાત જોડો, એ ગુજરાતની અંદર એ આમ આદમી પાર્ટીના કાર્યકરોની સંખ્યા વધે એવો પ્રયત્ન આપણે કરવાનો છે. હમણાં જ આપણે વાત કરી, આપણી બાજુમાં કામ તો ચાલુ છે, જેટીનું કામ ચાલુ છે. તો આ જેટીની અંદર જે પથ્થરો બધા આવે એ બધા ટ્રક તમે જોયા હશે, જોયા ને?
કોઈ પણ જાતના પ્રોટેક્શન વગર આવે છે, પાછળ કે કોઈ પાટિયા પણ દીધેલા નથી. આ ટ્રકના નંબર પ્લેટો પણ નથી. આ ટ્રક એક્સિડન્ટ કરીને જાય તો તમે પકડશો કોને? ટ્રકમાં તો નંબર પ્લેટો જ નથી. તો આ બધું કામ કોનું છે તમને ખબર જ હશે. આ જેના જેના કામ છે, આ ભ્રષ્ટાચારીઓ બધાય કામ કરે છે, પોતાને બીજાને કોઈને કામ દેતા નથી અને નાના લોકોનું શોષણ કરી અને આવો જે ભ્રષ્ટાચાર કરે છે તો એને જડબાતોડ જવાબ આપણે આપવાનો છે. એટલે ગુજરાતની અંદર પરિવર્તનની હવા હવે આવી રહી છે. સાથે સાથે તમને એક બીજું પણ બધા ગ્રામજનોને આમંત્રણ આપી દઉં. અઠ્યાવીસ તારીખે ગુરુવારે વિસાવદરના ધારાસભ્ય માનનીય ગોપાલભાઈ ઇટાલિયા માધુપુર ગીર ખાતે સાંજે પાંચ વાગે આપણે તાલાળા તાલુકા અને સુત્રાપાડા તાલુકા એના વતી આપણે એનો સન્માન સમારોહ ગોઠવેલો છે. તો તમામને ત્યાં પધારવા પણ જાહેર આમંત્રણ છે અને આપણે પણ ગોપાલભાઈની ભાષણ અને ગોપાલભાઈનું સ્વાગત કરવા ત્યાં આવીએ એવી બધાને નમ્ર વિનંતી. સાથે સાથે ઘણી બધી વાતો હજી પ્રવીણભાઈ પણ આપણે માર્ગદર્શન આપશે. અને આ વખતે આપણે આગામી ડિસેમ્બર, અંદાજિત ડિસેમ્બરની અંદર તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, તો આ ચૂંટણીઓની અંદરથી આપણે પરિવર્તનની શરૂઆત કરવાની છે અને આ શરૂઆત આપણે વિધાનસભા સુધી પહોંચાડવાની છે. સાથે સાથે આપણે આ પરિવર્તન આપણા તાલુકામાંથી તો આપણે લાવવાનું જ છે, કારણ કે હમણાં પેટા ચૂંટણી તાલાળાની અંદર ગઈ, બે સીટ હતી, એક બોરવાવ અને એક ચિત્રાવડ. એમાંથી આપણે બોરવાવ સીટમાંથી વિપુલભાઈ સિંગાડા સારા મતોથી જીતા અને ચિત્રાવડ સીટ ખાલી એકવીસ મતોથી આપણે હાર્યા. એ હાર્યા ન કહેવાય, પણ આપણે પાયો નાખી દીધો છે. એટલે આપણે હવે પરિવર્તનની શરૂઆત કરવાની છે. કરવાની છે કે હા કે ના? તો એટલી વાત કરી અને મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
હા, ખૂબ ખૂબ આભાર દેવેન્દ્રભાઈ. દેવેન્દ્રભાઈએ ઘણું બધી આપણે વિસ્તૃતમાં કીધેલું છે. હવે હું આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવા આપણા સૌના લોકલાડીલા અને ઇકોઝોનના બાદશાહ એવા પ્રવીણભાઈ રામ જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમને વિનંતી કરીશ કે પ્રવીણભાઈ, અમને લોકોને થોડું આગળ વિસ્તૃતમાં સમજાવો.
બોલો.